લે ડાયમંડ તો મિલો, બોલ, સાચું બોલ, સાચું બોલ.
ચો મેલ્યો છે ડાયમંડ? બતાય.
મને ખબર.
એ પકડો લે, હાથ પકડો લે, હાથ પકડો.
ના, એમ એમની મને એક તો છોડી
ગોદડભાઈ ગોદડભાઈ ઉભા રહો. આપણે હે ને તને મારવો નહીં, પણ તું પ્રેમથી બોલી જા કે ડાયમંડ જો છે.
હા તને અડવા જ નહીં.
મને નહીં ખબર, કીધું ને મેં.
પકડ લે, હાથ પકડી તું, પેલી હાથ પકડજે.
લે તને હજુ કહું છું પ્રેમથી સમજાવ.
મારો લે, એક જણો મારો લે, મારો એક જણો લે, મારો લે, મારો લે, મારો લે.
અલ્યો ડાયમંડ તો છે, બોલ તો ડાયમંડ તો છે. કહું કહું કહું
બોલ બોલ, બે પર તો પેલું બોલવા માંડે. બોલ, આ ચોકા છે ડાયમંડ, બોલ
ક્યાં છે બીજી દઉં? કહું છું કહું છું, હવે મને મારશો નહીં.
બોલ.
હળો તમને હું લઈ જાઉં. હેડો
પેલા કીધું આ તો ની માર ખાઈ પડે, ઓના હાથ અડે લે તો ભલભલો બોલવા માંડે. હે
હારું હેડો. ગોદડું છોડતા નહીં.
ના છોડું ના.
ચોકન રે વૈરો
એટલે ડાયમંડ કેટલા છે હવે?
અલ્યા શાંતિ તો રાખો, હવે આવી ગયું. ચોકડ છે હજુ આવી ગયું આવી ગયું. ચાલુ ગયું કે આવી ગયું? એ દડા હવે આવી ગયું. હવે દોઢું ના બોલીશ મારા આગળ.
પોતા ના બોલે
તું દડો નાખે દડો નાખે. નહીં બતાડું હો.
તું ડાયમંડ લોકો બતા દે લે.
હેડો. લે તું નાટક શું બતાવે?
બતાય કેટલે
હે ચોકન લે
લે તું નાટક શું બતાવે?
કેટલે છે બતાય ડાયમંડ હેડ.
અલ્યા મનુ ગોડો આવ્યો, ગોડો આવ્યો. એ જતો રહ્યો, ગોડો જતો રહ્યો, જતો રહ્યો.
અલે આ અંદર વઘા માર્યા.
ઓકન
લે એ એમ ડાયમંડ નહીં પડ્યો. લે આ ડાયમંડ રહ્યો. એમ તો ડાયમંડ નહીં, એમ તો ડાયમંડ મેં ઊંડો ખાલ્યો છે.
ચોકન છે, ચોકન છે લે.
શાંતિ રાખ, કોઈ કઈ છે તો દબી જાય સારું તું તો.
એ
ડાયમંડ બતાય. અલે આ બતાવું છું. એ જા પડ જા પડ લે ડાયમંડ આ.
ચો ઘાલ્યો છે ડાયમંડ બતાય મને જલ્દી હાલ બતાય.
ડાયમંડ તો મિલે, ડાયમંડ તો ડાયમંડ તો મિલે, ક્યાં ડાયમંડ કે લે મિલે ના
અલે
ડાયમંડ
અલે પણ ડાયમંડ જો મિલ્યો.
મજા નહીં આવે.
ડાયમંડ બતાય.
એ
એ બોલો, ડાયમંડ આમ નહીં બતાવ.
લે હમણાં મરી જાય તો પણ ડાયમંડ નહીં બતાવે.
ડાયમંડ બતાય, ડાયમંડ બતાય,
એ છોડ લે તું બોરે હું પકડી રાખું.
એ તું
તું મંગન રાજ બોરે અમે પૂછો.
બતાવ.
મને ઓય સોડી છે હા. એ બધા શાંતિ રાખો લે.
જોય ડાયમંડ બતાઈ દે, જુકોને કહું છું.
ડાયમંડ જો બતાવું છું પણ તમે મને આવો તો માર માર કરો.
એ બોલો દે, બોલો બોલો દે. હા બોલ બોલ.
ઓમ ઓમ રો ઓમ રો.
લે થોડા ચોકન છે.
ઈ ઘુઘરો છે જે ને ઘુઘરો નહીં જોતો, આમાં ડાયમંડ જોતો છે.
લે ભાઈ અલા ભાઈ કુકરો અમાર ડાયમંડ જોતો છે, કુકરો નહીં જોતો અમાર.
અલે પણ શાંતિ રાખો.
શું કરવું છે?
આ જૂઠું બોલે છે એમ કરીને.
અલે એ ઘુઘરા એ ઘુઘરા ડાયમંડ હતો.
એ ઉભા રહો, ઉભા રહો, બારો બારો શું છે બોલ. હા ઘૂઘરા તો ઘૂઘરો તો મિલ્યો, ઘૂઘરો તો મિલ્યો, ઘૂઘરો તો મિલ્યો, ઘૂઘરો તો મિલ્યો.
ઘુઘરો જો મેલ્યો તે. લે ઉભા રહો તમે, આ મરી જાય હમણાં.
ના ફો મરી જા, ઘૂઘરો તો મિલ્યો,
લે આ દે પીવું ઘરે.
એટલે પ્રેમથી સમજાવો કે યાર તમે સમજતા નહીં યાર.
ઘુઘરો ઘુઘરો ઓય પડ્યો તો.
ઘૂઘરો તો મિલ્યો. હા તો જોજો, ઉભા રહો, ઉભા રહો, શેઠા રહેજો.
શિખર
લે
jena jena Gugara વાગતાતા એ બાબુ આવો, એ બાબુ આવો, jena jena Gugara વાગતાતા.
કઈ બેઠું લે એ ચોકલેટ આલો, ચોકલેટ આલો, એક ચોકલેટ આલો હો. એક જ હમણાં છોડી દઈશ હમણાં એક હમણાં. jena jena Gugara વાગતાતા એ આવું છું લાડ આવું છું તારે રે કારણે લાડડો લાવું મારા રાજ. એ
લે શેટો રે કે લે અરે આપણા બેઠું બેઠું બોલીને વાતમ લાવે છે.
લે લે તારી લે પેલા કણ ખાડો કુળ ખાડો કુળ
એ કાકા, એ કાકા, તમે માર માર કરે, હું જૂઠું નહીં બોલતો. નહીં, હું ઘૂઘરો હોય પડ્યો તો. લે પેલા ખાડો ખોલી ખાડો.
લે ફોર હું ગોતું હું ગોતું
હું ખોટું નહીં બોલતો.
એટલે હાચું બોલા લાગે હો, રોજ છે લે, હાચું કે લે હો, જલ્દી એટલે ચોક ગોતો.
હું આવડો મોટો સુર છે તો હું કોઈ દાડો જૂઠું નહીં બોલતો.
લે ઓને પકડો કે લે લે મોરે આ તઈ નાળે છે, આ બીજા રાણનો નતો હંતાડો.
ના ના, મને નહીં ખબર.
હું આને પકડી રાખું, તમે એમ કરો, તમે ગોતો.
બધા ગોતો લે. તું લે પેલા નાળામ જા, તું પેલા નાળામ જા, જલ્દી જલ્દી.
લે લે, પણ વંચિયો પકડશે તો.
હા, હું પકડું છું.
આ લે કે લે.
અલ્યા, ની જાઉં હું.
લે હવે તો નીચે લે. એ ગોતો લે, હવે નીચે લે. ગોતવા વાળી નાખ કયો આટલે જો પડ્યો છે.
એટલે જતો રહે છે ચોક. બે બે નાળા ગોતી વાળો.
એ તું પેલા નળંજન મો નળંજો કુકરો કુકરો જબર પકડી છે કુકરો.
આજે ઘૂઘરો ગોત્યા વગર રહેવું નહીં અત્યારે તને.
લે કોક છે લે. લે ઓયા ઓલે ઓય કોક છે.
એટલે ઘૂઘરો ચડી ગયો છે શું લે?
ઠીક લે, ઠીક લે.
આરે જુઓ કુકરો. લે
તો છે તો છે લે.
તો છે ઘૂઘરો.
લે, અલે આ તો મેણ્યું.
એટલે મેણ્યું છે તમે વાળા પેલાને ખુવરાયા, તમે તો પેલો નાહી ગયો.
લે અલે તારું તું
ઈ ઓને ખુવરાયો.
તમે બહાર આવો, બહાર આવો લે, બહાર આવો.
લે પણ લે પણ તને આ કેને કીધું તું?
લે તારી પણ
મેં કીધું ઘૂઘરો ચડી ગયો છે.
અરે તારી બંને કર, તું બંને કર.
પેલું દોડી ઉડ્યો લે.
એટલે પેલો તોડી ઉડ્યો તાર.
એટલે ત્યાં તો ઘૂઘરો ઘૂઘરો કરી મારા હાથમાંથી પેલા છોડાયા ત્યાં તો.
લે પણ તને વાળા આબન કેને કીધું તું કે ઘૂઘરો તો હું લઈને નાહી ના જોત.
એટલે મને એમ લાગ્યું કે તને ઘૂઘરો ચડી ગયો છે એટલે હું આવ્યો આ બાજુ.
અને તને ખબર ના પડે, ત્યાં જોવું પડે ડાયરેક્ટ કે કોક છે કોક છે.
લે પણ અંધારું હતું અને તારી ઓછું ભગવાન અમે જોવા આવી છે.
મને ગટાડો મેં વીડી સડી ગઈ છે તારા ઉપર તો.
તો આપણે એક કામ કરો, આપણે નક્કી તો થઈ ગયું છે.
અને હવે આપણે સૂરને નહીં પકડવાનો હવે.
ઓય પેલો ઘૂઘરો ગોતવાનો છે ને, એ ઘૂઘરામાં ડાયમંડ છે એ નક્કી થઈ ગયું છે.
હા,
ઓએ એમને મારો ચોર આટલે બદલી લઈને આવ્યો.
અને હવે ચોર ગૂતે ને એની પેલા આપણે ડાયમંડ ગૂંથવાનો છે.
અને જુઓ આટલે ઘૂઘરો નહીં એટલે નક્કી છે કે કોક ઘૂઘરો લઈ ગયો. આપણે ગમે તેમ કરીને ઘૂઘરો ગોતવાનો છે.
હા તો હડો તો હવે આપણે ઘૂઘરો ગોતે.
હેડો જલ્દી હેડો.
ચોર તો ભલે દોડી ઉડ્યો પણ આપણે ઘૂઘરો ગોતવાનો છે.
હવે આપણે હવે સૂટની કશું જરૂર નહીં આપણે હવે.
આપણે ડાયમંડ માટે થોડે થોડે સાચી આપણે ડાયમંડ તો લેવાનો જ છે.
સાચી વાત છે.
ઘૂઘરો નહીં મેલવાનો, ઘૂઘરો ગોતવાનો છે એટલે ગોતવાનો છે.
હવે હેડો.
હાલો તો ગોતી.
હેડો.
jena jena Gugara Vagatata એ બાબુ આવે એ ભાઈ ના તો હું તને મારીશ પાછો, તને મારીશ પાછો પાછો મેં કીધું તને. આવજે લે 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 જો બીવડા કે તને બીવડા મેં તાર પછી લે લે jena jena Gugara Vagatata.
એ ભલે છૂટીને આપણા હાથમાંથી જતો રહ્યો હોય પણ એ આપણે ડાયમંડ ગોતવાનો હોય અને એ ડાયમંડ હે ને એ ઘૂઘરામાં જ છે.
આપણે ખબર પડી ગઈ છે.
સાચી વાત છે.
અને ચોરને ચોરને ઘૂઘરો લેતા લેતા આપણે બધાને લેવાનો છે ઘૂઘરો.
હા સાચી વાત છે.
ગમે તેમ કરી ઘૂઘરો લેવાનો છે આપણે.
અને હવે ચોર આપણા પાસેથી દોડી ઉડ્યો ને હીરો હવે ઘૂઘરો જ ગોતતો હશે.
અને ઘૂઘરો લીધા વગર રહેવું નહીં, ગમે એ થાય ને આ તો ઘૂઘરો ગોતવો એટલે ગોતવો જ.
અને અને ચોરની પેલા ઘૂઘરો આપણે લેવાનો છે.
ગોતવો જ.
લો હડો તો.
હેડો
હેડો જલ્દી આપણે ગમે એ ઘૂઘરો ગોતીએ.
કેટલા જણા છે?
ચાર જણા.
ચાર જણા છે ને, પણ એકે બીજા ડગો ના રાખતા હો.
હવે ચારે ચાર આપણે ગોતો રપાવ. એમ કે એમ કે ઘૂઘરો ચડી જાય ને તો પણ બીજા દગો ના કરતા પાવ.
ઓય ગુજરભાઈ કેવી વાત સાચી છે.
એ એ શું છે? શું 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 કહો છો? ઘૂઘરો ઘૂઘરો શેનો કરો છો?
એ તો કશું નહીં બા, અમારી વાત છે આ તો.
આ દાદા ઘૂઘરો ઘૂઘરો કહો છો ને તમે?
એ તો એમને ખાલી અમારી વાત છે આ તો.
તમારી વાત છે?
ઓવે
હારું તો ગોતી લેતા ઘૂઘરો ને મેં ભાલ્યો છે.
ચોકન ચોકન ચોકન.
હે, એ એક ગોડો હતો ને ગોડો, એ ગોડો લઈને જતો હતો ઘૂઘરો.
હા ચીમકા ચીમકા જો.
ઓમ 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 જો ઓમ ગોડા પડ્યો તો.
એ હેડો લે એટલે એ તો ગોડા પાસે ઘૂઘરો છે. એવા તો ચેટલા ઘૂઘરા હોય, બધા ઘૂઘરામાં કોઈ ડાયમંડ ના હોય.
અલ્યા કંટાળી ગયા, ગોતી ગોતીને કંટાળી ગયા હવાના ના બોલો. એના કરતા એક કામ કરો ને, આપણે એનો ચાર જણા છે કે નહીં, હે તો આપણે ચા પી નાખાડો.
ઓવે
ડાયમંડ ગોતી ગોતી કંટાળા. એવું તો આપણે શું ગોતવા જતા? ડાયમંડ ગોતવા જતા.
એટલે ચા પીવાનું તો થોડું તમારું મગજ ફ્રેશ થાય.
હેડો.
એટલે હારા હારા વિચારો આપણાને હવે.
આ ભાગ આ ભાગડી યાર બોલતા નહીં તમે તો.
ઓય એટલે પાઘડી છૂટી જાય એ તો શું કરે?
હારું હેડો હવે.
અરે આપણે ગમે તે ડાયમંડ ગોતવાનો છે.
હા ડાયમંડ ગોત્યા વગર નહીં રહેવું. હડો
એટલે બાપુ જેમ બેસી ગયા, ચાલો કે લે
એટલે આલુ ભાઈ, આ ગરાક છે, ગરાક ને આલી રહેવા દો બોલે.
જલ્દી જલ્દી ચાલજો લે.
લે લે મગનભાઈ ઘડી
ક્યાં આલુ આલુ ભાઈ મગન ભાઈ, આ ભલે મોસે બેસી જાઓ.
બેહો, અહીંયા ને ધંધો નહીં કરો, અહીંયા
એટલે યાર મગજ ખરાબ થઈ
હા
ધંધો કરવો હશે તારે અહીંયા ચાલશે. તમારે શું ઉતાવળ છે? બેહો કરી.
બસ બસ બેહો.
હા બેહો.
હા ભાઈ
એટલે યાર મગજ ખરાબ થઈ ગયું મારું યાર.
મગજ તો ખરાબ કર્યું છે.
તે મારું બેટું પેલા વાદન વાદે અમારો માથે શેતરમ જાનું મોડું થઈ ગયું. પેલા હેરા બોકડે બેહવા આવતા તો હજુ દેખાડા નહીં. પેલો મગન ને પોપટ ને સગન ને ગોદન ને એ હજુ દેખાય જ નહીં મારા બેટા. હું હવે આટલે થઈ આટલે ચા પીને ને પછી હું આ ઘડીક બે આવું ને પછી શેતરામ જાઉં.
એટલે બહુ ભંજા મસ્ત હો લે.
એટલે મગજ ફ્રેશ થઈ ગયું હો ભાઈ.
અલ્યા મંગોભાઈ આય લ્યા.
તંબુરા આવો.
કેમ?
આવો મંગાભાઈ આવો.
તમે જાય જાય આટલે કુડાયા મુ પેલા બોકર તમારી વાત જોઈને બેઠ, તમે હજુ આયા ના મારા બેટા.
અલે મંગા ભાઈ ને અમારું થોડું કોમ હતું ને એટલે અમે બારોબાર આટલે આવતા રહ્યા. તમે
તંબુરો કોણ હતું?
એટલે બેહવા દો. એ મંગાભાઈ બેહવા દો.
લે બેહો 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 એટલે બેહો બેહો.
ઓય આવતા મંગાભાઈ બેહો.
આગા પડો લે, આગા પડો.
આગળ પડો.
ભલા મને તમે કોઈ મોણો હો? હું તમે પેલા બોકડે તમારી વાત જોઈને હું બેઠો હતો.
એટલે પણ ભલા આદમી મારે એવું કોમ પડી ગયું તું.
શું કહ્યું? એવું શું કોમ હતું?
અલ્યા પેલી વાત છે હોય કે છે જમ.
લે નહીં કેવું લે. લે લે કેવું પડે, ગમે તું તો આપણા ગામનો છે.
નહીં કેવું.
લે આ મગનભાઈ, પેલી મંગાભાઈ હવે સાચી વાત કરો.
હા લે.
હા,
અલે મંગાભાઈ નો વાત નહીં કરવી લે. આ જેટલાય ઓપરે આટલે અને જેટલાય ભાગ પડશે હમણાં ડાયમંડ માં. પેલી મકા જઈને આપણે મંગાભાઈ વાત કરીએ. હળો મંગાભાઈ લે.
લે એવું તો શું વાત છે લે?
એટલે આ તમે તમે ભલા આદમી હેડો ને, એ તમને વાત જઈને વાત કરશે.
એ તમે હેડો ખાલી.
હેડો
ઓઠની ઓઠો ઓઠો ને ઉડી જાય. ફોટો પારો, ફોટો પારો તારા. એ પડી જા ફોટો, પડી જા. આ માં ઠેલા લાયા, ઠેલા ઠેલા. આ નવા ઠેલા છે, નવા નવા. જેના જેના ઘુઘરા વાગતાતા એ બાબુ આવે, એ બાબુ આવે, jena jena Gugara વાગતાતા.
આપણે હે ને ઘૂઘરો ગોતવાનો છે.
વે ગમે તેમ કરી.
આ ઘૂઘરો ઘૂઘરો મળશે તો જ આપણને ડાયમંડ મળશે.
વે પણ લે ઘૂઘરો કોણ લઈ ગયું છે લે?
હે હે લે બાઈક સાહેબનું બાઈક પડ્યું.
એ એ લે વે લે. એ વદા કરતા લે.
લે ગોદરિયા એક બોલતા નહીં અને જીતા જીતા હેડા યાર ચૂપચાપ. હું સાહેબ કશું બોલે ને.
વે હા
અને કોઈ સાહેબ પૂછે ને તો આપણે એમ કહેવાનું કે ભજનમાં જ્યાં છે હો.
હારું હેડો.
હડ હડ.
એ અડધી રાતના ક્યાંથી આવો છો?
એટલે સાહેબ બોલાય લ્યા.
એ તમે જો કે તમને બોલતા પાવ
હવે શું કહેશે લ્યા?
હારું હેડો.
ચૂપચાપ હો.
ક્યાંથી આવો છો?
સાહેબ અમે ભજનમાં ગયા હતા.
સાહેબ ક્ષેત્રમાં ગયો તો
એક કે છે ભજનમાં, એક કે છે સાચું બોલો.
એટલે તાચો કેવા નતું લ્યા.
સાહેબ ક્ષેત્ર ભજનમાં જતા હજુ.
સાચું બોલો, હજુ સાચું બોલો.
સાહેબ હું તો સાચું બોલું છું, હું તો ભજનમાં ગયો હતો.
તું જોજો તો લે.
સાહેબ, હું ક્ષેત્રમ જોતો.
એટલે બધા આ સાઈડ ભજન, આ સાઈડ ભજન ક્ષેત્ર બધું આ સાઈડ આવી જાય.
ના સાહેબ, એટલે આ ભજનમાં જ્યારે હું ક્ષેત્રમ જોતો.
તો તારી ભેગા ચીજ થયા.
આવ સાહેબ, હું પોણી વાઈને આવતો તો ને એના ભેગા થઈ ગયા એટલે અમે ભેગા હંગાત હંગાત આયા.
તું ચોકન જતો લ્યા.
હું તો ભજનમાં આવ્યા ને હંગાત.
તમને ખબર છે ગામમાં ડાયમંડ નો ચોર આવ્યો છે, એની ખોજમાં હું નીકળ્યો છું.
સાહેબ, મને નહીં ખબર.
ત્યાં તમે બે તો પેલા જ છો જે મને હેરાન કરે છે, હીરા જ છો તમે. હે અમારા સાઈડમાં લ્યા, સાઈડમાં તો અમારે તું આ સાઈડમાં આય.
સાહેબ, ઓ સાહેબ,
તો બે તો બધાને હવે અંદર પૂરવા પડશે, પછી તમને ખબર પડશે. ચલો પોલીસ સ્ટેશન ચલો.
સાહેબ સાહેબ ઈ તો પણ એ શું કહેતો હતો ખબર છે તમને? કોઈ ખબર છે?
શું
ઈ તો એમ કહેતો હતો કે હું કોઈ કહેતા નહીં કે હું જઉં છું નહીં કહું. એટલે સાહેબ મેં તમને કીધું કે હું નહીં કહું.
તે તમે મૂર્ખા છો? એને એમ કીધું તો તમે મને એમ કીધું. ચલો પોલીસ સ્ટેશન ચલો. એ ચલો.
એટલે એ આપણે સાહેબને કહી દેવું, કેમ કે સાહેબને તો ખબર છે ડાયમંડની. એનું સાહેબને નીકળ્યું ને તો અત્યારે આપણે પૂરી દે અને પછી એને ગામમાં વહેલા ખબર પડશે કે વન પૂર્યા તો ભાઈ આપણી આબરૂ જાહે, તો આપણે કહી દો.
સાહેબ.
એ મારે કશું વાત નહીં પડી, ચાલો.
હા સરિયત હા.